લોહાણા સમાજની વાડીની અંદર કારેલીબાગમાં એક સુંદર મજાનું, જે આપણે સ્ત્રી સશક્તિકરણની વાત છેલ્લા ઘણા વર્ષોથી ગુજરાતમાં અને ભારતમાં થઈ રહી છે, ત્યારે આ એક એવું ઉત્તમ ઉદાહરણ કે મહિલાઓની અંદર છુપાયેલી બધી જે સુષુપ્ત શક્તિઓ છે, એમનું જે ટેલેન્ટ છે એ બહાર આવે, કે ક્યાંક વેપારી કુશળતા છે, ક્યાંક પોતે હાથ બનાવટથી બનાવેલી વસ્તુઓ છે, એ બધી કચ્છ, મૂળ કચ્છના એટલે કચ્છી જૈન સમાજ, અચલગચ્છ વાસી અને દશા અને વિશા બંને સમાજના બહેનો છે અને કચ્છી લોહાણા સમાજ દ્વારા આ સુંદર મજાનું આયોજન લોહાણા સમાજની વાડીની અંદર થઈ રહ્યું છે અને ચાલીસેક સ્ટોલ છે. અને સંસ્કૃતિ આ કાર્યક્રમનું નામ આપવામાં આવ્યું છે ત્યારે હું ચોક્કસ એવું કહી શકું કે art is a very important parts of civilization. સંસ્કૃતિ, કલા એ સંસ્કૃતિનો ખૂબ અગત્યનો ભાગ છે. ત્યારે આ સ્વાવલંબન અત્યારે સ્ત્રી સશક્તિકરણના જમાનામાં ખૂબ જરૂરી છે અને બહેનોનું અલગ અલગ પ્રકારની કુશળતાઓ દરેક સ્ટોલ ઉપર જોવા મળી અને ખૂબ સારી રીતે વડોદરાની અંદર બધા માણી રહ્યા છે અને બધા જોઈ રહ્યા છે. ત્યારે હું આ બધાને ખૂબ ખૂબ અભિનંદન અને શુભકામનાઓ આપું છું.
આપનો પરિચય?
હું મીનાબા દિગ્વિજયસિંહ પરમાર, પૂર્વ શિક્ષણ સમિતિ અધ્યક્ષ, હાલ વડોદરા શહેર બીજેપી ઉપાધ્યક્ષ.
આજે તમે અહીંયા કચ્છી લોહાણા સમાજની વાડીમાં આવ્યા છો. અહીંયા આગળ કચ્છી બહેનોનું એક બહુ જ સરસ ગ્રુપ છે, ફનફેર અને એક્ઝિબિશન. તો એ સમાજમાં કચ્છી સમાજના લોહાણા સમાજ, કચ્છી અચલગચ્છ સંઘ, કચ્છી દશા સંઘ, કચ્છી વિસા સંઘ, આ બધી બહેનો અને આ સાંસ્કૃતિક સંસ્કૃતિ કરીને નામ છે, કારણ કે આપણી જે જૂની સંસ્કૃતિ છે એને જીવંત રાખવા માટેનો આ પ્રયત્ન છે. જે કચ્છી બહેનો ખૂબ મહેનત કરીને ઘરનું કામ કરે છે અને સાથે સાથે આ ઇતર પ્રવૃત્તિ કરીને સાંસ્કૃતિક વારસો ટકાવી રાખે છે, એમના માટેનું એક્ઝિબિશન છે. અને એની સાથે સાથે બહેનોની થોડી નાની બચત પણ થાય અને એમને પોતાને સ્વાવલંબી બનવાનું એક સપનું સાકાર થાય, તો આના માટે આ પ્રયત્ન થઈ રહ્યો છે. ખૂબ સરસ ચાલીસ એક સ્ટોલો રાખવામાં આવ્યા છે અને અહીંયા વરિષ્ઠ પત્રકાર નવીનભાઈ પણ આવ્યા છે, તો એ પણ તમને બે વાત કહેશે.
આપનો પરિચય?
હું ભારતીબેન વ્યાસ, પૂર્વ મેયર, ફર્સ્ટ લેડી મેયર અને સેકન્ડ ટાઈમ મેયર હતી ઓગણીસો અઠ્ઠાણુંમાં અને બે હજારથી બે હજાર ત્રણમાં મેયર હતી અને આ વડોદરા શહેરની સેવા કરવાનો મને લાભ મળ્યો હતો.